આ ગરીબ ડોનો છે તેમને નાસ્તો કરવો હતો, પરંતુ તેમના પાસે પૈસા નહોતા. તેમને તેમના વિસ્તારમાં ધાક જમાવી હતી, દાદાગીરી કરવી હતી અને અંતે આ ઈંડાવાળાની લારી છે તેને તે ઉથલાઈ નાખે છે. મામલો પોલીસ સુધી પહોંચે છે અને આ ગરીબ ડોન છે તેમનો આ પોલીસ વરઘોડો પણ નીકાળે છે. વિગતવાર વાત કરવી છે, શું છે સમગ્ર મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે લોકોને ડોન બનવાના અભરખા ખૂબ જાગ્યા છે, જેમાં અમીર ડોન પણ છે અને ગરીબ ડોન પણ છે. અને આ ગરીબ ડોનનો એક કિસ્સો ભાવનગરના આ નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવ્યો છે, જેમાં આ ગરીબ ડોન ઈંડાની લારીએ પહોંચે છે અને માંગણી કરે છે નાસ્તાની, અને તેના પૈસા પણ તેમને ચૂકવવા નહોતા. અને આ ઈંડાની જે લારી ચલાવનાર તે પોતે પણ તેમનું પેટ રડી શકે તેટલા પૈસા આ લારીમાંથી કમાતા હતા, પરંતુ ગરીબ ડોનને નાસ્તો કર્યા પછી પૈસા નહોતા આપતા. આ મામલો બીચકે છે, બબાલ થાય છે, મારામારી થાય છે અને ઈંડાવાળાની જે લારી હતી તેને ઉથલાઈ નાખે છે. અને ત્યાર પછી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આ ગરીબ ડોનોના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થાય છે. અંતે આ જે આરોપીઓ છે તેઓને પોલીસ દબોચે છે અને જે જગ્યા પર તેમણે દાદાગીરી કરી હતી ત્યાં આ ગરીબ ડોનનો વરઘોડો નીકાળવામાં આવે છે અને આ મામલે અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું છે.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વડવા પાદર દેવકી ચબુતરાની જે સામે જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે ત્રણથી ચાર જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં દસ સાડા દસના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેન લારીવાળા પાસે નાસ્તો માગ્યો, પરંતુ ત્યારે તેની પાસે નાસ્તો હતો નહીં. તેનાથી તેઓએ ના પાડેલી, જેનું મનદુખ રાખી આ લોકો જે છે આરોપી સાહિલ, નદીમ, એઝાઝ, ઈજુ, સજુ અને અકીલ તેમજ બીજા જે છે કુલ દસ આરોપીઓ હાથમાં જે છે છરી તથા પાઇપ લઈ એકસમ થઈ અને આ વિસ્તારમાં જે છે ત્યાં આવે છે અને આ લોકોને ધાક ધમકી આપે છે. તેમજ જે છે તેની લારીઓ જે છે તેને ઊંધી વાળી દે છે અને તોડફોડ કરે છે અને આશરે દસ હજારની કિંમત જે છે તેના દસ હજાર રૂપિયા તે લઈ લે છે. એ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.
આ કામે પોલીસ દ્વારા આ જે છે સાત આરોપીઓ તેને પોલીસે અટક કરી લીધેલા છે અને આજે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
ભાવનગરની આ ઘટના બની હતી વડવા પાદર દેવકી ચબુતરાની સામે બની હતી અને આ ગરીબ ડોનોના નામ છે સાહિલ ગફુરભાઈ મીરા, નદીમ તરિયાણી, ફૈઝાન મલિક, એઝાઝ ચાવડા, ઈપુ સજ્જુ ઉર્ફે કાળુ, અકીલ નદીમ, મનસુરભાઈ સોરઠિયા, શહેજાદ કુરેશી અને સમીર. આ દસે દસ ગરીબ ડોન છે, તેઓના વિરુદ્ધમાં અયુબ ખાન પઠારે ફરિયાદ નોંધાવી છે અને આ ગરીબ ડોનોનો ભાવનગરની પોલીસે વરઘોડો પણ નીકાળ્યો હતો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.